હેલો હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simisvlog. આજે છે ધુળેટી, તો મારા બધા યુટ્યુબ ફ્રેન્ડ્સ અને ફેમિલીને હેપી ધુળેટી. અને અત્યારે સવાર સવારમાં વાહી લાગી ગઈ છે કલર બનાવવામાં Holi ખેલવા માટે. વાહી તો કેટલા દિવસથી હોળીની વાટ જોઈ રહી હતી અને આજે Holi છે ખબર પડી તો સવારમાં તને નાસ્તો પણ નથી કરવો, ભૂખ પણ નથી લાગી, બસ કલર લઈને રમવા બેસી ગઈ છે. અને શેરીમાં પણ બધા બચ્ચા પાર્ટી છે, બધા છોકરાઓ એ ધૂળેટી રમવા લાગ્યા છે. વાહી કે છે હું મારા બધા ફ્રેન્ડ્સને કલર લગાવીશ અને હું મારા બધા ફ્રેન્ડ્સને કલર લગાવું તો મમ્મી એ પણ મને આખા ભરી મૂકે છે. જો તો મારા હાથ કેવા ઓરેન્જ ઓરેન્જ થઈ ગયા છે. અને હવે હું પણ તારી જોડે Holi રમીશ, તું બેસી જા, હું તને કલર લગાવું. તો મેં કે પણ કીધું કે વાહી હું પણ તને કલર લગાવીશ. તો હું વાહીને કલર લગાવતી હતી. પછી વાહી કે મમ્મી હું તને ટીકો કરીશ. તો મેં તો કર. તો વાહી મને ટીકો કરતી હતી અને મેં પણ એને ટીકો કર્યો. એટલામાં જ પાછળથી જોઉં છું તો નમ્રતાબેન અને કોમલબેન મને કલર લગાવવા માટે આવી રહ્યા છે. કહેવાય છે ને કે બુરા ન માનો Holi હે. અમે બધા એક જ શેરીમાં રહેતા હતા અને અમે પણ રૂમ ચેન્જ કરી અને નમ્રતાબેન છે એને પણ બીજી શેરીમાં મકાન લીધું તો એ પણ શિફ્ટ થઈ ગયા. તો બધા થોડાક અલગ અલગ થઈ ગયા. હવે કલર લગાવવા માટે એકબીજાની ઘરે જવું પડે છે.
હેપી Holi.
હેપી Holi. મેં કીધું શરમી લાગે તો કે હાલ પાછળ મેં કીધું જતા આવી.
તો happy Holi happy Holi.
Happy Holi happy Holi happy Holi happy Holi.
તમે ચો બે તારે
હમ આ રહ્યો આ શિવમ.
Happy Holi.
Happy Holi happy Holi. Happy Holi.
Happy Holi happy Holi happy Holi happy Holi. તમે નાઈ લીધું? આમ આવવાના હોય ખબર ન હોય, લાવવાનું ન હોય એમ.
હું દર સેવા કરીએ. હેપી Holi. આ ભગવાન આશીર્વાદ કાનો મારે ઘરે આવે. હું નાની વેલી વેલી થઈ જાઉં. અમે બે જ્યાં રમી લીધું સવારે.
તમે તો રમી લ્યા ને. હેપી Holi માસા.
Happy Holi, happy Holi.
ચાલો હવે ભાઈ નથી.
હચ્ચો હેપી Holi. હા તો બીવે છે, લાવો તમે.
મમ્મી.
Happy Holi Holi.
Happy Holi.
લઈ લ્યો કલર આમે.
હા જો બોલાવે વિડીયોમાં બોલાવે છે.
હેપી Holi
હેપી Holi કરો, હેપી હેપી Holi કરો, happy Holi.
happy Holi.
એ તો બી.
ભરાઈ રહી મેં ગાલ અડાડી હેપી Holi બાબુ હેપી Holi હેપી Holi. લે વાહી અહીંયા વયો દિવ્યાંશ ને ટીકો કર. કર ટીકો કર ટીકો કર. બાજુમાં વઈ જા કર ટીકો કર. હાલે કલર લેવા દે. હાલો હાલો એમ આયા નીચે હાલો તો.
હે હેડી કુદુ કલર કર.
વાહી કર ને હાથમાં લીધો કર ટીકો કર. જો દિવ્યાંશ કેવો લઈ લીધો ફટાફટ.
હા બ્લુ કર બ્લુ.
હા. હેપી Holi. લઈ લ્યો કલર તમે.
હા એ નીચે બીજા લાલ કલર. ઈ ના.
Happy Holi happy Holi.
Happy Holi.
कहाँ गई किरण भाभी?
અરે અરે મારી રે.
ओहो।
હેપી Holi.
Happy Holi.
रुक जाओ भाभी पकड़ो तो टीको लगावी दो.
टीका नहीं लगाया जाता है, ऐसे पोता जाता है।
हाँ पहले टीका ही होता है शगुन का.
इसको टीका लगाने लायक नहीं है ये। पूरा रंग दिया हमको।
तुम्हारी मम्मी कहाँ है?
अंदर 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 बाहर आई।
बुलाओ, नहीं तो फिर अंदर आ रही है।
बुलाओ.
खाना बना रही हूँ, अभी खाना बना रही हूँ। हैप्पी Holi. चलो हम जाओ थे।
જાવા છે જાઓ જાઓ હેપી Holi.
ये गोल गोल हो गया पूरा चेहरा।
હા એને તો એમ જ લગાવવાનું છે.
रिएक्शन करते हैं मेरे को।
घर में घुस जाएंगे.
आ रहे वापस जा रहे, खिड़की से देख रहा है।
हाँ अरे जा रहे देख रहे कौन है तो ही निकलू वरना ना निकलू. તમારે મોઢું જો. દેખાય?
आंखों।
ઓહો હો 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 હો.
हैप्पी Holi.
બસ હવે હેપી Holi. હા ભાભી લે.
बहुत वेट करवाया भाई। हाँ।
देखो फेस आ जाओ आ जाओ आ जाओ.
वीडियो बना रहे हो क्या?
हाँ रुक जाओ पहले मैं बना लूं.
क्या भटक रही है यार?
हाँ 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 और माथू माथू.
मत मत डालना भाभी।
क्यों भाभी?
मेरी तबीयत ठीक नहीं है, आपको पता है ना।
चलो हैप्पी Holi सबको।
चलो हैप्पी Holi.
अरे मैं ऐसे बोल रहा हूँ उसको।
हाँ।
वीडियो भाभी।
लग रहा है अभी मार डालेगा तेरे को।
हैप्पी Holi.
ऐसा ही मुंह बनता है।
हैप्पी Holi थी।
अरे मैं पाँच छह दिन से भाभी बीमार हूँ मैं भी।
हाँ, हैप्पी Holi.
अच्छा।
हम्म, दे दो भाभी।
पूछिए भाई तबीयत ठीक ही नहीं है।
हैप्पी Holi सानू।
हैप्पी Holi आंटी।
टीका पहले। हाँ भाभी, आप आ जाओ।
टीवी देख रहे हैं?
आजी आजा आजा, कलर लगाने आजा।
हाँ।
पूरा आज ऐसा ही नाना वाना कुछ नहीं। हाँ,
हाँ।
हैप्पी Holi.
हैप्पी Holi.
लगाओ लगाओ। हैप्पी Holi, हैप्पी Holi, हैप्पी Holi.
क्या हुआ, क्या हुआ? ये रोने लगे हो। डर रहा है, डर रहा है। ओ हैप्पी Holi.
कहाँ कहाँ चली जाती हो?
Holi.
बस बस आओ।
Happy Holi.
हैप्पी Holi. लगाओ लगाओ, जाओ जाओ जाओ। अंकल को लगा के आजा पीछे से, जा जा जा, जल्दी दौड़ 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 दौड़। लगा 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 लगा। हैप्पी Holi.
Happy Holi.
हम्म, बस बस बस, थोड़ा लगाओ दो, मैं टीका कर दी सर। હમ, રાહી ઊભી રે. આવા કે ટીકા કરવા જેવું. વાહી નહીં ફૂટા. જો ન્યા ન્યા રે ન્યા રે, હું આવા દઉં. જો ન્યા જરી જો.
આજે મારી ઘરે આવ્યા છે લડ્ડુ ગોપાલ કૃષ્ણ કનૈયા Holi રમવા માટે અને અમે બહુ જ ખુશ છીએ લડ્ડુ ગોપાલ જોડે Holi રમવા માટે. તારે તો એક્સાઇટમેન્ટ વાહીને છે કે મમ્મી હું પહેલાં લડ્ડુ ગોપાલને કલર લગાવીશ. વાહી અને આયુષી બંને તો કલર લઈને ઊભી રહી ગઈ છે કે જલ્દી કર મમ્મા, જલ્દી કર, મારે તો લડ્ડુ ગોપાલને હું પહેલાં કલર લગાવીશ. વાહી કે હું લગાવીશ. પછી તો બંને સાથે કલર લગાવવા માંડી, લડ્ડુ ગોપાલ જોડે Holi રમવા માંડી.
આયુ લગાવ. આંખ નહીં હાય.
चलो अच्छे से लगाओ।
પછી તો બંને બેસ્ટ ફ્રેન્ડ વાહી અને આયુષી Holi રમવા લાગી. આવી જ રીતે મારા ન્યૂ બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.
गुजिया। मस्त यम्मी बना।
Thank you.